ગીર ગઢડા જંગલ વિસ્તારમાં આવેલ પ્રાચીન ટપકેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસમાં દર્શનાર્થે શિવભક્તો ઉમટ્યા. આ પંથકમાં વહેતી ખળખળ નદીઓ અને સિંહોની ડણક વચ્ચે બિરાજમાન ટપકેશ્વર મહાદેવ પર પાણી ટપકતું હોવાથી ટપકેશ્વર મહાદેવ નામ પડ્યું છે. લોકવાયકા પ્રમાણે અજ્ઞાતવાસ દરમિયાન પાંડવોએ શિવજીની સ્થાપના કરી હતી. એક લોકવાયકા પ્રમાણે મેઘાવી ઋષિ દ્વારા 2000 વર્ષ તપસ્યા બાદ ગંગાજી ઉત્પન્ન થયા. લોકોના જણાવ્યા મુજબ આ ગુફા છેક જૂનાગઢ સુધી પહોંચે છે. ટપકેશ્વર મહાદેવના મંદિરનું શ્રાવણ માસના સોમવારે અદ્ભુત અને રમણીય દ્રશ્ય સર્જાયું અને શિવભક્ત અને શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી હતી.
તો ટપકેશ્વર મહાદેવ લોકવાયકા પ્રમાણે પાંડવો વખતની જગ્યા છે. પાંડવો અહીંયા પૂજા સેવા કરેલી છે મહાદેવની, એટલે મહાદેવ સ્વયંભૂ છે અહીંયા હાજર હાજર. અને કહેવામાં આવે છે કે મિની અમરનાથ તરીકે પણ ઓળખાય છે. અને શ્રાવણ માસમાં ખાસ કરીને ઠેક ઠેક અનેક અનેક જગ્યાઓથી અહીંયા શિવ ભક્તો દર્શનાર્થે આવે છે. અનેક હજારો વર્ષોથી અહીંયા એક જે મહાદેવની ગુફા છે એમાં એકદમ નેચરલ રીતે મહાદેવ ઉપર ગુફાની અંદર જથી પાણીનો અભિષેક થાય છે નેચરલી તરીકે. તો બધું આ મતલબ એટલા માટે સ્વયંભૂ ટપકેશ્વર મહાદેવ કહેવામાં આવે છે.
ગીર ગઢડાના ફરેડા ગામથી આશરે 3થી 4 કિલોમીટર ગીર જંગલમાં આવેલા ટપકેશ્વર મહાદેવના મંદિરે શિવભક્તોની મોટી ભીડ જોવા મળી. લોકવાયકા પ્રમાણે જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં અહીં આવેલા ત્યારે માતા કુંતાજીને શિવજીની પૂજા કરવા માટે અર્જુનના કહેવાથી ભગવાન શ્રી કૃષ્ણએ અહીં ગુપ્ત ગંગાજીને ઉત્પન્ન કર્યા. તેને કારણે ગુફાની અંદર આવેલ શિવલિંગ પર અવિરત પાણી ટપકતું રહે છે.
અહીંયા જૂના મહાત્મા શિવાનંદ બાપુએ તપ કરેલ છે. બ્રહ્માનંદ બાપુ, ગજાનંદ બાપુ, લક્ષ્મણાનંદ બાપુ અને હું પછી પાંચમો વિમલાનંદ બાપુ. આ જગ્યા ગીર ગઢડાના ફરેડા ગામની રેવન્યુમાં આવેલી છે, ટપકેશ્વર મહાદેવ. અહીંયા જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં આવેલ ત્યારે કુંતામા સાથે હતા, એટલે કુંતામાને શિવ પૂજા કરવાનો નિયમ હતો, વ્રત હતું. એટલે અર્જુને કૃષ્ણ ભગવાનને કીધું કે કુંતામાને અમારે બધાને ગુફામાં રહેવાનું છે અને અજ્ઞાતવાસમાં રહેવાનું છે. આ ગુફા આગળની ગુફા જુનાગઢ ગિરનારમાં નીકળે છે.
આવી તો એના અહીંયા 7 ગુફાઓ કહેવાય છે, પણ બીજી ગુફાઓ બહુ અંદર જવાથી માણસો અહીંયા મેઇન દર્શન કરે છે. આ ગુફામાં કુંતામાને વ્રત હોવાથી ચંદ્રભાગા નામના નદી ગંગાજી અહીંયા પ્રગટ કર્યા, ગુપ્ત ગંગા તરીકે. જ્યાં ચંદ્રભાગા નદીનું ટીપું પડશે ત્યાં શિવલિંગ બનશે. બીજી ગુફા અહીંયા બાજુમાં છે, એ ચંદ્રેશ્વર મહાદેવ છે. એ મહાદેવનું નામ ચંદ્રેશ્વર છે. એમાં 300 ફૂટ 350 ફૂટ જવું પડે બેઠા બેઠા, ત્યારે ત્યાં પછી મોટો શોખ ને એ બધું આવે, ત્યાં શિવલિંગ કુદરતી બને છે. એટલે આ પ્રાચીન પાંડવોની આ જગ્યા કહેવાય. એક મેઘાવી નામના એક મહાત્મા થઈ ગયા, એને 2000 વર્ષ સુધી તપ કર્યું અને ગંગાજી પ્રગટ થયા અને શિવલિંગ બને છે. એટલે આ સ્થળ મિની અમરનાથ જ કહેવાય, જ્યાં અમરનાથમાં બરફની શિવલિંગ બને અને અહીંયા પથ્થરની શિવલિંગ બને. અહીંયા શ્રાવણ માસ દરમિયાન વ્રત વાર તહેવાર હોય ત્યારે, જન્માષ્ટમી ત્યારે પબ્લિક માણસો બધા દર્શન, ભાવિક ભક્તો બધા આવે છે. શ્રાવણ માસમાં અમે ભોજનની વ્યવસ્થા સોમવાર રવિવાર હોય ત્યારે કરીએ છીએ.
અહીં શ્રાવણ માસ દરમિયાન રુદ્રાભિષેક તેમજ શિવજીની પૂજા અર્ચના શિવભક્તો દ્વારા કરવામાં આવે છે. ટપકેશ્વર મહાદેવનું મંદિર જંગલ વિસ્તારને કારણે અહીં વન્ય પ્રાણીઓનો પણ વસવાટ છે, જેને કારણે વન વિભાગ દ્વારા અહીં સવારથી સાંજ સુધી જ દર્શન કરવાની મંજૂરી છે. ચોમાસા દરમિયાન અનેક જગ્યાએ ઝરણાઓનો આહલાદક નજારો જોવા મળે છે. અહીં વન વિભાગ દ્વારા અને પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા દર્શનાર્થીઓને પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ન કરે તેવી વિનંતી પણ કરવામાં આવી.
અને અમે અત્યારે આજે શ્રાવણ મહિનાના દિવસોમાં અમે ટપકેશ્વર મહાદેવના દર્શનાર્થે આવેલા. અને આ જગ્યાની વાત કરીએ તો આ જગ્યાને ગીરનું એક મિની અમરનાથ તરીકે ટૂંકમાં ઓળખવામાં આવે છે. અને આ શ્રાવણ માસમાં વધુ પડતા યાત્રાળુ અને શિવ ભક્તો અહીં આવે છે. અને આ જગ્યામાં ટપકેશ્વર મહાદેવની ઉપર જે શિવલિંગ છે, શિવલિંગ ઉપર ગુફાની ઉપરથી પાણીને નો ટૂંકમાં અભિષેક થાય છે, ત્યાં શિવલિંગ ઉપર થાય છે. અને જ્યાં જ્યાં પાણી પડે છે ત્યાં સ્વયંભૂ શિવલિંગ ઉત્પન્ન થાય છે, જ્યાં શિવલિંગ જોવા મળે છે. અને આ જગ્યાનું જ પાંડવો વખતથી જગ્યાનું મહત્ત્વ છે. અને લોકવાયકા પ્રમાણે અહીં પાંડવો ટૂંકમાં જ્યારે જંગલમાં હતા ત્યારે આ જગ્યા ઉપર પૂજા કરેલી અને લોકવાયકા પ્રમાણે આ જગ્યા ટૂંકમાં પાંડવો વખતથી માનવામાં આવે છે.
શ્રાવણ માસ
શ્રાવણ માસ દરમિયાન કેવી પૂજા અર્ચનાઓ?
શ્રાવણ માસમાં ખાસ બહુ ભીડ જોવા મળે છે. શ્રાવણ માસમાં એમાં શ્રાવણમાં શનિ રવિ હોય, સોમવાર હોય ત્યારે બહુ જ ભીડ હોય છે. સાતમ આઠમનો તહેવાર હોય છે ત્યારે પણ ખૂબ જ ભીડ હોય છે. અને બહુ આજુબાજુના વિસ્તારોમાંથી, જિલ્લાઓમાંથી ને બધા વિસ્તારોમાંથી બહુ જ સંખ્યામાં ટૂંકમાં એ ભીડ જોવા મળે છે.
લોકોને શું સંદેશો આપશો?
લોકોને સંદેશો આપવા માટે કે ખાસ કરીને કે જે જંગલ વચ્ચે જે પ્રાકૃતિકની જગ્યામાં આવતા હોય, કોઈ પણ પ્રાકૃતિક જગ્યા હોય તો પ્રાકૃતિક જગ્યાનો ટૂંકમાં લાવો લે, કોઈ અહીંયા પ્રાકૃતિક જગ્યાને નુકસાન ન પહોંચે. અને ખાસ કરીને અત્યારે જે પ્લાસ્ટિક છે જ્યાં ત્યાં રસ્તા ઉપર ફેંકી દે છે, તો એક રસ્તા વચ્ચે કોઈ પ્લાસ્ટિક ન ફેંકે અને જે યોગ્ય નિકાલ કરે, પ્લાસ્ટિકના જે કચરાપેટી મૂકેલ છે તેમાં તેના પોતાનો નિકાલ કરે એવી આશા રાખું છું.
ને અમે અહીંયાનું નામ સાંભળ્યું હતું કે અહીંયા ટપકેશ્વર મહાદેવ છે, તો અમે અહીંયા આવ્યા. અમને આવીને બહુ આનંદ થયો. અહીંયા પાણી પડે છે અને અમરનાથ જેવી અમને ફિલિંગ બી થઈ છે. અમને બહુ સારું લાગ્યું. અમે આવીને બહુ અહીંયા ખુશ થયા અને અહીંયા આવવાથી બધા શ્રદ્ધાળુનો ઈચ્છા પૂરી થાય છે એવું અમે સાંભળ્યું છે, કે અમને બહુ આનંદ થયો.
શ્રાવણ માસ દરમિયાન ટપકેશ્વર મહાદેવના દર્શને શ્રદ્ધાળુઓ પૂજા અર્ચન કરવા પહોંચે છે. દેવાધિદેવ મહાદેવના દર્શને આવતા શિવભક્તો ભાવ વિભોર બને છે.